એક હજાર દાખલા આપી શકાય ટૂંકમાં વાત કરી દેવી છે પહેલી ચૂંટણી ગાંધીનગર ની અંદર સ્થાનિક સ્વરાજ્ય ગાંધીનગર કોર્પોરેશન બન્યું ચૂંટણી હતી ગાંધીનગર માં કોઈ થી ભાજપ જીતતું નહોતું એની બદલે હકીવું સીટ આપ વાળા એના એટલે ભાજપ આવી દિલ્હીમાં

મોટા આંદોલન કર્યા કેટલાય ખેડૂતોએ શહીદી હોય બલિદાન દેવા પડ્યા એ ખેડૂતોના ખૂન કરનારા લોકો આજ સત્તાના ના શાસન ઉપર બેસવાના છે હરિયાણા પંજાબ ના ખેડૂતો નું મોટું યોગદાન છે જોડે રસ્તા રોકી ને દિલ્હી ને ખેડો ન ખેલો અહીંયા આપણું કું થાય હરિયાણા ની અંદર ખેડૂતોએ નક્કી કર્યું હતું કે આ ખેડૂત વિરોધ ભાજપ ને છે નો બરાબર રંગ હરિયાણા કોંગ્રેસ પક્ષ વિજય તરફ આગળ વધી ને ત્યારે કેજરીવાલ ભાજપ આજ ભાજપ દ્વારા તમને કરોડો ના ના કેસમાં જેલની અંદર ભર્યા હતા આ ચૂંટણી ટાણે તમને જેલમાંથી જામીન કોના ઈશારે મળ્યા પૂછજો તો કરાય પૂછજો બરોબર ચૂંટણી ટાણે ખબર પડી કળિયું નીકળી ગયું જેલમાંથી જામીન અપાવીને હરિયાણામાં નેવું સીટ નેવું સીટ કોંગ્રેસ વિરુદ્ધ લડાવી અને ખેડૂત વિરોધી ભાજપને પાછી સરકારમાં બેહાડવાનું પાપ

विशावदर वाला वोट का हापा पानी चली गया अकर्षण ने के के भाई ये भी कठोर टूटनी नहीं थे ये के उम्मीदवार हो गांव ने यादी मारे बदावाने मोतरा मारे काटवानो है प्रवासी मारे करवानो खूब कठोर टूटनी है भी अन्य तो ये तो हत्तर हजार मत जिड़ाता जिड़ाता नहीं है

નું મેન્ડેટ પણ અમે લાવ્યા હતા અને કેશુબાપાએ સમાજનો આપણો નાક કહેવાય મોભી કહેવાય એ વડીલ એની આમનિયા જાળવીને હું કોઈ ચૌદ વર્ષનો છોકરો મેન્ડેટ છીનવી દે એ હર્ષદને બાપાના અણબર બનાવવામાં ક્યાં તમે હતા આ કોંગ્રેસ પાર્ટી એને તક આપી તમે બધાએ માથે ઉપાડીને આખા ગુજરાતમાં હાકમ જેવો સોરઠના હાવજ જેવો એક આગેવાન બનાવ્યો હતો बकरी कांग्रेस माता <laughs> को ने तो अपनी को ने बकरी दे गया। दे गया नहीं जाए नहीं। नहीं बे बे तो गमें हावज ने तब बकरी बना शको લોકશાહી ચૂંટણી મત એ મતદાન ના શસ્ત્ર ને ધાર કાઢજો હાથ રાખી અને વીતેલા પાંચ વર્ષ એના તમને એમ લાગે તમને એમ લાગે કે આ ખેડૂતનો દીકરો મૂળ પરીના પાદરમાં આવી કઈ ગઈઓની વાતમાં દમ છે બાપ તો મત નામના સસ્ત્રથી મારે મારે તમારી પાસે ધારા જમીન નથી જોતો સરદારનો સ્વાભિમાન અને બાબાના આંદલ બાબા સાહેબના संविधान નું બચાવવા માટે આશીર્વાદ પુણ ખેડૂતનો ઝિકરો છું ઇમદાઈ આ વિઝામિતરનો સતા પડોશી છું મને બધું યાદને

એમ આ વખત આ લડાઈ છે ને એ ભાજપ કોંગ્રેસ આપ હું નથી આ લડાઈ આ નીતિન કિરીટ કે ગોપાલ નથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને તમે સારી રીતે ઓળખો છો છેલ્લા પંદર થી ગામડા ફરું છું અને જેવું ટેસ્ટ રો ને ત્યાં તો લાલ લાઈટ થાય નામ પડે બાપા આજ ભાજપે કિરીટ નામનો ઉમેદવાર છે મને ખબરદાર ને કિરીટ કીધું હતું એ તો સાક્ષાત સ્વરૂપ છે

પણ કતાર ગામ વાળા ગોપાલ ને ગોતે છે વળી પાછા વિસાવદર વાળા એ સુરત સુધી પહોંચવું પડે વ્યક્તિ માટેની નથી ગુજરાતના ગુજરાત પર્વતા પુત્ર ગુજરાતના ના મુખ્યમંત્રી એવા કેશો બાપા અને ખભે બિહારી તમે ખેડૂતો નો અવાજ પૂર્યા ના કેશુ માતા આઝાદી અપાવી સરદાર સાહેબે આપણા સ્વાભિમાન નું રક્ષણ કરી અઢારે વર્ણને લાગણી ના તાતને જોડવાનું કામ કર્યું અને પૂછ્યો બાબા સાહેબ બંધારણમાં પ્રાણ ગાંધીનગર ની અંદર એના મોરિયા થઈ ગયા છે અને જેને સરદાર ના નામે રાજકીય આપણે બધા અહીંયા મોરપરીમાં આંદોલન તો થયા હતા

કેવી ભારતીય જનતા પાર્ટી ની સરકાર બનીને આ ગુજરાત નું બહુ મોટું માનું તમારું સ્થાપના અપરાખ એવા સરકારના નામ પર મોડલ સ્ટીટીને થોડા દિવસે કાળો પીસુનો મારીને મોદીનું ભાજ્યું પુને લડી જાયે લટકાયું તો લટકાયું આ અંતરમાં તમે બધાઈ ટોપી ફેરવતા હતા ટોપી ફેરવાતા હતા હું ઈસુન તમને ઈંદાયું છું ભારતીય જનતા પાર્ટી એ રચ્યું છે ત્યારે મારી આપ સૌને વિનંતી છે ઓગણીસ તારીખ નું મતદાન

करजो तो हृदय पर हाथ राखी मतदान करजो और तुमने लागे कि तो 25 मार्च जो तुमने जिताई नी आ तो 32 मा जीती जाए फरी पाछो तो लो बा 32 मा गरीब गामडा ने खेडूत विरोधी भारतीय जनता पार्टी ने फरी शासन आपू होय तो हाओ पकडी ले तो तो नहीं पर जो 32 मा हमरा ने खेद पूर्वक भारतीय जनता पार्टी ने हे गांधीनगर की गाड़ियां थी बे कान पकड़ी उठाए राखी काडवा हो सरदार ना स्वाभिमान ने हे रूप पुनः स्थापन करवे तो हिसाब उधर में आपेता चुननी परिणाम लादनी करवानी छे पछि में आया पाड़ी देरो ने अगले तो हफ्ते में भारतीय जनता पार्टी ने हमें मुक्ति नो बोली मारवा माटे तुम्हारा चाहिए

મહાભારતના યુદ્ધમાં કર્ણ નામના પાત્ર છતાં મહાભારત ના યુદ્ધમાં વ્યક્તિગત ટીકા કરતો નથી ગોપાલભાઈ મારો ખુબ સારો મિત્ર છે પાર્ટીનો ધોરી સંચાર કરનારા લોકો એ ભારતીય જનતા પાર્ટીના આંગળીના ટેરવે નાચનારા લખેલ તમને એમ થાય કે આ કિરીટ નો કાઢી નાખવો છે ને પાછા હાવડા ને હાવો ત્રીજા નંબરે રહેવાનો છે પરિણામ આવે ને ત્રેવીસ તારીખે તમે મૂળ પરિવાર યાદ કરજો આ તમે તમારાને નેતા બનાવી શકો નહીં તો તમારા ઉપર છે પરિણામ ના દુકાન માં ફેરવ જાવ જે કાન ના ટીવી માં છાપા માં મીડિયા માં સોશિયલ મીડિયા માં પેડ કેમ્પેન થી એક વાતાવરણ ઉભો કરવાનો પ્રયાસ કરે છે ભરાવવાનો પ્રયાસ કરે છે ને આઉ તળીય કે નથી ઉઠે ઢોડા થી હા માં છેડ્યા લગભગ બધા ગામડા માં જોરે ટેસ્ટ રકાર તો હા બોલિયા બેઠા હોય અમારા જવાનીયા બેઠા હોય પૂછતો હોય नेनु कारण है इसे वही चुपड़ी है स्वार्थ ने स्वाभिमान बेई बात ना मत भेजा किया तो था हिसाब दर में भाग बिड़ा हिसान वाला ने पहली बार तक मलिये इतने भेजा किया बताइए इस विक्रम होता है आप वक्त को ये पहली की काई रखे ने जो तो तमे तमारो मत वेब पर ने तो नापी निशान चुका है परिपाचो आ कलयुग नो અવતાર એવું ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર આપણે આનો વિકલ્પ ઉમેદવારને ચૂંટાયર ચૂકવાનો નિર્ણય કરશું તો ભવિષ્યમાં વિસાવદર ભેસાણની અંદર કોઈ બહારના બલુન આવીને તમારી ઉપર નહીં ઠોપી દેવાડે આટલો તમારે જો નિર્ણય કરશો તો મને વિશ્વાસ છે કે આવતા દિવસોમાં વિસાવદર આખા ગુજરાત ના લોકો તમને વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરા